નમસ્કાર પ્રણામ સ્વાગત છે તમારું અમારી ચેનલમાં એક નવા વિડીયો સાથે મિત્રો કઈ સ્ત્રીના નસીબમાં પુત્ર નથી હોતો એકવાર માતાલક્ષ્મી શિરસાગરમાં ભગવાન વિષ્ણુના પગ દબાવી રહ્યા હતા તેના પગ દબાવતી વખતે માતાલક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હે ભગવાન આજે મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉદભવી રહ્યા છે જો આ ત્રણ પ્રશ્નોનો ઉત્તર આપીને મને સંતુષ્ટ કરશો તો મારા મનને ખૂબ જ શાંતિ મળશે ત્યારબાદ ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવ જે પણ પ્રશ્ન હોય તે સંકોચ વિના પૂછો હું તમારી શંકાનું નિરાકરણ ચોક્કસ કરીશ પછી દેવી લક્ષ્મીજી કહે છે કે હે ભગવાન તે કઈ સ્ત્રી છે જેને સંતાન નથી થતું બીજો પ્રશ્ન એ છે કે કઈ સ્ત્રી અકાળે વિધવા બને છે અને મારો ત્રીજો પ્રશ્ન એ છે કે કયો શણગાર કરવાથી સ્ત્રીઓને સ્વર્ગનું સ્થાન મળે છે ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી તમે સાચું કહ્યું છે તમારા આ ત્રણ પ્રશ્નો ખૂબ જ મહત્વપૂર્ણ છે આ પ્રશ્નોના જવાબ જગતમાં કલ્યાણ માટે છે જે કોઈ પણ વ્યક્તિ તેને ધ્યાનથી સાંભળે છે તેને પૃથ્વી પર પૂર્ણ સુખ પ્રાપ્ત થાય છે અને મૃત્યુ પછી તેને મારી સદગતિ પ્રાપ્ત થાય છે ભગવાન વિષ્ણુ તે દેવી લક્ષ્મીને કહે છે કે હે દેવી આજે હું તમને એક ખૂબ જ પવિત્ર વાર્તા કહું છું આ વાર્તા દ્વારા તમને તમારા બધા જ પ્રશ્નોના મળી જશે પરંતુ તમારે આ વાર્તા સંપૂર્ણ ધ્યાનથી સાંભળવી પડશે આ વાર્તા ક્યારેય અર્ધાંગીથી સાંભળવી જોઈએ નહીં મારામાં સમગ્ર વિશ્વનું કલ્યાણ છુપાયેલું છે જે કોઈ આ કથા ધ્યાનથી સાંભળે છે તેના બત્રીસ પાપ હું માફ કરી દઉં છું ત્યારબાદ દેવી લક્ષ્મી કહેવા લાગ્યા કે હે પ્રભુ તમને વચન આપું છું કે હું આ કથા મારા પૂરા હૃદય અને ભક્તિ સાથે સાંભળીશ કૃપા કરીને તે વાર્તા સંભળાવો તો મિત્રો હું તમને બધાને વિનંતી કરું છું કે આ વાર્તા સંપૂર્ણ રીતે સાંભળો તેને અર્ધા હૃદયથી સાંભળ મળવું એ પાપ માનવામાં આવે છે વાર્તા શરૂ કરતા પહેલા કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને લાઈક પણ કરો આમ કરવાનું ભૂલશો નહીં ચાલો શરૂ કરીએ ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી લક્ષ્મી એક સમયે દેશની મધ્યમાં એક નાનકડું શહેર હતું તે નગરમાં એક શેઠ રહેતો હતો તે શેઠને બે પુત્રો હતા અને શેઠના પુત્રો બંને પરણેલા હતા શેઠના ઘરમાં કોઈ વસ્તુની કમી ન હતી પરંતુ શેઠની પત્નીનો સ્વભાવ ખૂબ જ દૃષ્ટ હતો શેઠની પત્ની અને શેઠના મોટા પુત્રની પત્ની બંનેનો સ્વભાવ દૃષ્ટ હતો શેઠની પત્ની તેની મોટી વહુને ખૂબ જ લાડ કરતી હતી પરંતુ તે નાના પુત્રની પત્ની સાથે ખરાબ વર્તન કરતી ઘરની સૌથી નાની વહુ એટલે કે નાના પુત્રની પત્ની ખૂબ જ સારા સ્વભાવની ઈશ્વર પર શ્રદ્ધા અને પતિવ્રતા મહિલા હતી તે ઘરના તમામ કામ એકલા જ કરતી અને ઘરના કામમાં ખૂબ જ કુશળ હતી સારા સ્વભાવના હોવા છતાં તેની સાસુ તેની સાથે ખરાબ વર્તન કરતી અને હંમેશા તેનું અપમાન કરતી તેની પાછળનું કારણ એ હતું કે મોટી વહુને એક દીકરો હતો અને નાની વહુએ એક દીકરીને જન્મ આપ્યો હતો દીકરીને જન્મ આપવાથી શેઠની પત્ની વારંવાર અપશબ્દ કહેતી હતી પણ બિચારી શું કરી શકે ભાગ્યમાં જે લખ્યું હોય તે જ વ્યક્તિ સાથે થાય છે ભગવાન વિષ્ણુ કહે છે કે હે દેવી હવે હું તમને નાની વહુની વાર્તા કહું આનાથી તમને પહેલા પ્રશ્નનો ઉત્તર પ્રાપ્ત થશે તમને જવાબ મળશે કે કઈ સ્ત્રીને પુત્રની પ્રાપ્તિ નથી થતી દેવી શેઠની પત્ની પહેલેથી જ દૃષ્ટ અને કુટેવ સ્વભાવની હતી જેના કારણે તેની સાસુ પણ પરેશાન હતી શેઠની પત્ની તેની નાની વહુને બધાથી વધારે દુઃખ આપતી હતી નાની વહુનું નામ સુકન્યા હતું અને સુકન્યાને ત્રાસ આપવામાં તેનો શ્વાસ ઘણો આનંદ લેતો હતો બિચારી સુકન્યા દરરોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી જતી અને આખો દિવસ ઘરના કામકાજ કરતી આખો દિવસ કામ કર્યા પછી તેને રાત્રે જ ઊંઘવાનું મળતું હતું આટલું કરવા છતાં પણ શેઠની પત્ની તેને ધિક્કારતી હતી નાની વહુ જ્યારે ઝાડુ મારતી ત્યારે તેને ટોણા મારતી કે તારા હાથમાં તાકાત નથી શું તું જલ્દી જલ્દી ઝાડુ માર હું મંદિરે જઉં છું અને હું પાછી આવું ત્યારે તું ભોજન બનાવીને તૈયાર રાખજે અને હું આવીશ કે તરત જ હું તે ભોજન સ્વીકારીશ અને સાંભળ અન્નનો એક દાણો પણ બગાડવો ન જોઈએ બિચારી સુકન્યા ચૂપચાપ તેની સાસુનો ત્રાસ સહન કરતી હતી દરેક આજ્ઞાનું ખૂબ જ નમ્રતાથી પાલન કરતી હતી પછી નાની વહુએ જમવાનું બનાવવાનું શરૂ કર્યું રસોઈ કરતી વખતે જ વિચારવા લાગી કે હું આટલું બધું કરું છું ઘરના કામ છતાં પણ હું શાંતિનો શ્વાસ લઈ શકતી નથી મારી સાસુ મને એક યા બીજી વાતે ટોણા મારતી રહે છે સુકન્યાએ તેની ટોણા મારવાની ટેવમાંથી ક્યારેય છુટકારો મળશે તે ખબર ન હતી આવું વિચારતી હતી કે અચાનક જ ઘરનો દરવાજો ખટખટાવવાનો અવાજ સંભળાયો નાની વહુએ વિચાર્યું કે હજુ જમવાનું પણ તૈયાર નથી થયું લાગે છે કે મારા સાસુ આજે વહેલા પાછા આવ્યા છે હવે તે ટોણા મારશે સુકન્યાએ ફરીથી દરવાજો ખોલ્યો અને જોયું તો દરવાજા પર એક સાધુ ઊભો હતો સાધુએ સુકન્યાને કહ્યું દીકરી હંમેશા પરણિત રહેજે આ સાધુ માટે થોડું અન્નદાન કર હે દીકરી મને બહુ જ ભૂખ લાગે છે પછી સુકન્યાએ વિચાર્યું જો હું આ સાધુને ખોરાક ખવડાવું છું અને આ દરમિયાન મારી સાસુ આવી જશે તો મારી તબિયત બગાડી નાખશે થોડીવાર વિચાર્યા પછી સુકન્યાએ વિચાર્યું કે જો હું મારી સાસુના ટોણાના ડરથી આ સાધુને ખવડાવીશ નહીં તો મને મહાપાપ લાગશે અને મારા બધા જ સારા કાર્યો નાશ પામશે આ વિચારીને સુકન્યાએ પેલા સાધુને ઘરની અંદર બોલાવ્યો અતિથિ પાલન કરીને સુકન્યાએ સાધુને ભોજન કરાવવાનું શરૂ કર્યું તે જ ક્ષણે તેની સાસુ ઘરમાં આવી પહોંચી અને સાધુને ઘરની અંદર જમતો જોઈને તેને પણ ખૂબ જ ગુસ્સો આવ્યો બૂમો પાડીને સુકન્યાને પૂછવા લાગી શું અહીં કોઈ પ્રકારનો ભંડારો કે મિજબાની ચાલી રહી છે કે તમે ભિખારીઓને ઘરે બેસાડીને ખવડાવો છો સુકન્યાએ તેની બહુ જ પ્રાર્થના કરી પરંતુ તે સાસુએ વહુનું એક પણ ના સાંભળ્યું અને સાસુએ તે સાધુને ઘરની બહાર ફેંકી દીધો અને તેનો ખોરાક ઉપાડીને કચરામાં ફેંકી દીધો તે પછી તે સુકન્યા પર ગુસ્સે થવા લાગી હે દૃષ્ટ સ્ત્રી મેં તને કહ્યું કે અન્નનો એક પણ દાણો બગડવો ન જોઈએ પરંતુ તે શું કર્યું પેલા ભિખારીને આટલું બધું ભોજન આપ્યું સુકન્યા થોડી વાર ગભરાઈ અને બોલી સાસુમાં આટલો બધો ગુસ્સો કરવાનો શું અર્થ શાસ્ત્રો કહે છે કે દરવાજે આવતા લોકોને ક્યારેય ખાલી હાથે મોકલવામાં આવતા નથી ત્યારે સુકન્યાની સાસુએ તેને બહુ જ ઠપકો અને દુઃખ પહોંચાડ્યું બંને વચ્ચે લાંબા સમય સુધી ઝઘડો ચાલતો રહ્યો અને સુકન્યાની દૃષ્ટ સાસુ ગુસ્સે થઈ ગઈ અને સુકન્યાને ઘરની બહાર કાઢી મૂકી અને ઘરનો દરવાજો બંધ કરી દીધો સુકન્યા લાંબા સમય સુધી ઘરના મુખ્ય દરવાજા પર જ બેસી રહી તે સામે ઊભી રહી અને બહારથી તેની સાસુને બૂમો પાડવા લાગી સુકન્યાની સાસુએ તેની એક ન માની અને તેને ઘરની અંદર ન આવવા દીધી પછી સુકન્યા ઉદાસ લાગતી તેના માતાના ઘરે જવા રવાના થઈ માતાના ઘર તરફ જવાના માર્ગમાં એક વિશાળ જંગલ હતું સુકન્યા ભૂખ અને તરસથી તડપતી હતી તે જંગલના રસ્તેથી ચાલવા લાગી ત્યારે અચાનક જ વાદળો જોર જોરથી ગર્જના કરવા લાગ્યા અને જોરદાર વરસાદ પડવા લાગ્યો વરસાદથી બચવા સુકન્યા એક ઝાડ નીચે જઈને ઊભી રહી ત્યાં જ સુકન્યાએ જોયું કે ઝાડ નીચે એક ઓરડો બનાવેલો હતો પછી કોઈ પણ વિલંબ કર્યા વગર ચેમ્બરમાં પ્રવેશ્યા પછી સુકન્યાએ જોયું કે અંદર એક સાધુ મહાત્મા બેઠા છે તે સાધુ બીજું કોઈ નહીં પરંતુ ભગવાન વિષ્ણુ પોતે જ સંતના રૂપમાં બેઠેલા હતા તે સાધુએ સુકન્યાને જોઈ ત્યારે તેણે કહ્યું કે દીકરી આ ગાઢ જંગલમાં તું એકલી શું કરે છે રડવાનું બંધ કર હું તારા વિશે બધું જ જાણું છું તારા સાસરિયામાં બહુ દૃષ્ટ સ્વભાવના છે અને તને ઘણી તકલીફો આપે છે તેનું એક જ કારણ છે કે તને પુત્રનો આશીર્વાદ નથી મળ્યો દીકરીને જન્મ આપવાને કારણે તારા તારી સાસુના અપશબ્દ સાંભળવા પડે છે દીકરી તું ચિંતા ના કરીશ હું તને એક કાપલી આપું છું તેના પર ગમે તે વસ્તુનો ઉકેલ લખેલો છે તમે તે ઉપાયનું પાલન કરી શકો છો તેને દિલથી કરો અને પછી તમને એક ગુણવાન પુત્રની પ્રાપ્તિ થશે પછી સુકન્યાએ તે કાપલી લીધી અને ઋષિ ત્યાંથી અચાનક જ ગાયબ થઈ ગયા આ ચમત્કાર જોઈને સુકન્યા ખૂબ જ ખુશ થઈ ગઈ અને જ્યારે વરસાદ બંધ થયો ત્યારે સુકન્યાના પતિ તેને શોધતો શોધતો તે જગ્યા પર આવી પહોંચ્યો સુકન્યાએ તેના પતિને આખી હકીકત કહી ત્યાર પછી બંનેએ ઘરે પાછા ન જઈને એક જંગલમાં જ રહેવાનું નક્કી કર્યું ત્યાં રહેતા એક દિવસ તેને પુત્ર થવાનો વિચાર આવ્યો સુકન્યાના મનમાં વાત આવી અને તે મનમાં વિચારવા લાગી કે જો મને પણ દીકરો હોત તો મને મારા સાસરિયામાં બહુ જ માન મળત પછી સુકન્યાએ પહેલાં ઋષિએ આપેલી નોટ યાદ આવી અને પછી જ્યારે તેણે એ નોટ ખોલી અને તે વાંચ્યું તેણે જોયું કે જે સ્ત્રીઓની પુત્રની ઈચ્છા હોય તે સ્ત્રીઓએ રાતના પતિની ડાબી બાજુ સૂઈ જવું જોઈએ આમ કરવાથી થોડી વાર પછી ડાબી બાજુ સૂવાથી જમણી નાકનો સ્વર શરૂ થાય છે અને જમણી બાજુ લેવાથી ડાબી નાકનો સ્વર શરૂ થાય છે પછી જ્યારે પુત્રની ઈચ્છા હોય ત્યારે તે સ્થિતિમાં મિલન પહેલાં તે ખાતરી કરવી જોઈએ કે માણસનો જમણો શ્વાસ ચાલતો હોય અને સ્ત્રીનો ડાબો સ્વર ચાલતો હોવો જોઈએ અને તેજ સમયે ગર્ભધારણ થવો જોઈએ આમ કરવાથી ચોક્કસપણે પુત્રનો જન્મ થશે તેનાથી વિપરીત જો નાકનો અવાજ ફરવા લાગે છે તો પુત્રનો જન્મ થશે સ્લિપમાં આગળ લખ્યું હતું કે માસિક સ્ત્રાવ શરૂ થયા પછી પ્રથમ ચાર દિવસમાં પુરુષ સાથે સંભોગ કરવાથી તે પુરુષને નકારાત્મકતા પ્રાપ્ત થાય છે અને પાંચમી રાત્રિએ સમાગમ કરવાથી પુત્રીની પ્રાપ્ત થાય છે તથા છઠ્ઠી રાત્રિ સમાગમ કરવાથી પુત્રની પ્રાપ્તિ થાય છે સાતમી રાત્રિએ મિલન થવાથી એક વંજિલ પુત્રીની પ્રાપ્તિ થાય છે આઠમી રાત્રે મિલન કરવાથી બળવાન પુત્ર પ્રાપ્ત થાય છે અને નવમી રાત્રે મિલન કરવાથી સુંદર પુત્રીની પ્રાપ્તિ થાય છે દસમી રાત્રે વિદ્વાન અને ખૂબ જ સારા પુત્રની પ્રાપ્તિ થાય છે અગિયારમી રાત્રે મિલન કરવાથી સુંદર આચારવાળી કન્યાની પ્રાપ્તિ થાય છે બારમી રાત્રે મિલન કરવાથી ગુણ પુત્ર પુત્રનો જન્મ થાય છે અને તેરમી રાત્રે મિલન કરવાથી લક્ષ્મી સ્વરૂપે દીકરીનો જન્મ થાય છે ચૌદમી રાત્રે મિલન થવાથી ગુણવાન બુદ્ધિશાળી અને બળવાન પુત્રનો જન્મ થાય છે પ્રિય મિત્રો આ વાતનો ઉલ્લેખ ગરુડ પુરાણમાં પણ જોવા મળે છે સુકન્યાએ માસિક ધર્મ પછી ચૌદમી રાત્રે તેના પતિ સાથે સમાગમ કર્યો હતો પછી ગર્ભધારણ થયો અને પછી બીજા દિવસે સુકન્યાનો પતિ જંગલમાં લાકડા કાપવા ગયો હતો અને સુકન્યા ઘરમાં રહી ત્યારે અચાનક જ જોરદાર તોફાન આવ્યું અને સુકન્યાની ઝૂંપડી ઉડી ગઈ પછી સુકન્યા દોડીને એ જ ઝાડના પોલાણમાં અટકી ગઈ જ્યાં તેણીને ઋષિ મળ્યા હતા સુકન્યા ત્યાં તેના પતિની રાહ જોઈ રહી હતી ત્યારે જ ત્યાં અચાનક જ બે રાક્ષસો આવ્યા રાક્ષસો અત્યંત પ્રપંચી હતા પછી તે પોલાણ સાથે ઝાડ નીચે ઉડી અને એવી જગ્યાએ ગયા જ્યાં ઘણું સોનું હતું જ્યારે સુકન્યાએ આ દ્રશ્ય જોયું ત્યારે તે ચોકી ગઈ સુકન્યા ઝાડના પોલાણમાં છુપાઈ ગઈ અને જ્યારે રાક્ષસ ખોરાકની શોધમાં નીકળ્યા ત્યારે સુકન્યાએને તે જગ્યા મળી ગઈ તેમાંથી ઘણું બધું સોનું ઉપાડીને પોલાણમાં ભરી દીધું જ્યારે રાક્ષસો પાછા ફર્યા ત્યારે તે ફરીથી ઝાડ પર બેસી ગયા અને તે ઝાડને ઉડાડીને તે જંગલમાં આવી ગયા રાક્ષસના ગયા પછી સુકન્યાએ બધું જ સોનું લઈને તેના પતિ પાસે જઈને તેને સોંપી દીધું અને પતિ અને સુકન્યા બંનેએ તે પોતાના ઘરે ગયા સાસરે પાછા આવ્યા અને તેણે તે સોનું સાસુને આપ્યું અને તેને આખી હકીકત જણાવી આ સાંભળીને સાસુને ખૂબ જ ગુસ્સો આવ્યો અને કહેવા લાગી કે હે મૂર્ખ સ્ત્રી તું આટલું જ સોનું લાવી છે જો હું હોત તો તે આખું સોનું લઈ આવ્યું હોત પછી સાસુ પણ તે જંગલમાં પોલાણા માં સંતાઈ ગઈ અને રાક્ષસની રાહ જોવા લાગી પછી તે બે રાક્ષસો ત્યાં આવ્યા અને પછી તેઓએ તે પોલાણને ઉડાડી દીધી અને તેને એક બરફેલા પહાડ પર લઈ ગયો આ જોઈને સાસુ ખૂબ જ ગુસ્સે થઈ તે કહેવા લાગી કે તે આ ક્યાં લઈ આવ્યા છે અહીં માત્ર બરફ અને કાદવ જ છે પછી રાક્ષસે તેનો અવાજ સાંભળ્યો અને જોયું કે એક વૃદ્ધ સ્ત્રી ઝાડની પોલાણમાં સંતાઈને બેઠી છે પછી તે બંનેઓ રાક્ષસોએ સાસુને પકડીને બહાર કાઢી અને તે બર્ફીલા પહાડ પર પછાડી પરંતુ તે પછાડતાની સાથે જ તે મૃત્યુ પામી અહીં સુકન્યા તેના સાસુની રાહ જોઈ રહી હતી તેની સાસુ પાછી ન આવતા ત્યારે સુકન્યાએ તે પોલાણ પાસે ગઈ અને અંદર જઈને જોયું ત્યાં તેની સાસુ ન હતી તે સમજી ગઈ કે લોભને કારણે તેને શ્વાસ ગુમાવી દીધો છે ભગવાન વિષ્ણુ કહે છે કે હે લક્ષ્મી દેવી જે પણ સ્ત્રીઓને પુત્ર પ્રાપ્તિની ઈચ્છા હોય તે મેં સુકન્યાને આપેલી કાપલીમાં દર્શાવેલ ઉપાયોનું પાલન કરવું જોઈએ તમારો બીજો પ્રશ્ન એ હતો કે સ્ત્રી કયા કારણોસર વહેલા વિધવા બને છે તો જે સ્ત્રી અત્યંત લોભી હોય છે તે સ્ત્રી જલ્દી વિધવા બની જાય છે અને જે સ્ત્રી ચારિત્ર્યનું રત્ન ધારણ કરે છે તેને મૃત્યુ પછી સ્વર્ગ મળે છે સ્ત્રીએ ક્યારેય બલિદાન ન આપવું જોઈએ તો મિત્રો આ રીતે ભગવાન વિષ્ણુએ લક્ષ્મીને આ વાર્તા કહી તો મિત્રો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે તમને આ વાર્તા કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો વિડીયોને લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરજો ફરી મળીશું એક નવા વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય શ્રી રામ જય શ્રી કૃષ્ણ ધન્યવાદ